નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news. Chhota Udepur જિલ્લાના જેતપુર પાવી તાલુકાના પાણીબાર ગામે નિશાળ ફળિયામાં ગટર લાઈનનું કામ ચાલી રહ્યું છે તે દરમિયાન દ્રશ્યમાન થાય છે. પાઇપલાઇન દેખાઈ રહી છે, જેમાં સરકાર દ્વારા લાખો રૂપિયાનો ખર્ચે ગામના વિકાસ માટે રકમ ફાળવાતી હોય છે, જેમાં સરપંચ દ્વારા કામ કરવામાં આવતું હોય, સરપંચ વધુ નફો મેળવવા માટે ગમે તેવી હલકી કક્ષાનું મટીરિયલ્સ અને પાઇપલાઇનની પાઇપ બિલકુલ ખરાબ કક્ષાની ગુણવત્તા ધરાવતી પાઇપો નાખી ગમે તેમ વેઠ ઉતારી કામ પૂરું કરતા હોય છે અને એસ્ટિમેટ મુજબ પણ કામ કરવામાં આવતું નથી. કેવળ ને કેવળ હલકી ગુણવત્તાની પાઇપ દેખાઈ રહી છે, જેમાં નબળી પાઇપ વાપરી ગમે તેમ કામ પૂરું કરતા હોય છે. ગ્રામ લોકો કહેવા જતાં સરપંચ લુખ્ખી દાદાગીરી મારતો હોય છે. જો પંચાયતને સરકાર પૂરી ગ્રાન્ટ આપતી હોય છે, પણ પંચાયતના સરપંચ અને કોન્ટ્રાક્ટર હલકી કક્ષાનું મટીરિયલ્સ વાપરી કામ પૂરું કરી ભ્રષ્ટાચાર આચરતા હોય છે. ગ્રામ લોકોનું કહેવું છે કે સારી ગુણવત્તાનું મટીરિયલ્સ વાપરી કામ જલતો સત્વરે કામ સારું થાય તેવી લોકમાંગ છે. તેમજ સારી ગુણવત્તાનું કામ કરવા લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટર મુકેશ જે રાઠવા, ઝાબ જેતપુર પાવી, છોટાઉદેપુર.